Visavadar અને કડીની ચૂંટણીઓ નજીક આવી અને ઉમેદવારોની સાથે સાથે પક્ષનું જે આંતરિક કલેહ છે તે પણ સામે લાવી, કારણ કે જે રીતે ભાજપ અને કોંગ્રેસે પોતાના પ્રભારીઓ મેદાનમાં ઉતાર્યા તેને જોતા એવું સ્પષ્ટ થયું કે આ વખતે ભાજપ અને કોંગ્રેસ કંઈક બદલાવના મૂડમાં છે. પણ ખાસ વાત તો એ સામે આવી છે કે અત્યારે લોકોને કોંગ્રેસના ઉમેદવારથી વધારે Jignesh Mevaniની જે નારાજગી સામે આવી છે તેમાં રસ છે, કારણ કે Jignesh Mevaniએ મોકો જોઈને ચોંકો માર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વિસાવદર અને કડીની પેટા ચૂંટણીની તારીખો જાહેર થઈ. આ સાથે જ congress અને ભાજપે પોતાના ઉમેદવારો ઉપરથી પડદો પણ હજુ નથી ઉઠાવ્યો એ પહેલા જ પ્રભારીઓની લાંબી ચોડી યાદી જાહેર કરી દીધી. કોંગ્રેસના કડીના પ્રભારીઓ ગેનીબેન ઠાકોર, Jignesh Mewani, કિરીટ પટેલ, રઘુ દેસાઈ આ નામ સામે આવ્યા અને પછી સીધા જ નારાજગીના સૂર ઉઠ્યા Jignesh Mewani તરફથી. પ્રભારીઓની યાદી જાહેર થઈ અને એ વાત વહેતી થઈ કે વડગામના ધારાસભ્ય Jignesh Mevaniએ કડીની પેટા ચૂંટણીની જવાબદારી સ્વીકારવાની congress પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohilને સ્પષ્ટ શબ્દોમાં ના પાડી દીધી. અને જો આ વાત સાચી હોય તો ધારાસભ્ય Jignesh Mevaniએ ચૂંટણી ટાણે જ સમય અને સંજોગો જોઈને કોંગ્રેસને કહી દીધું કે જો congress માળખું ગુજરાતમાં દલિતો સાથે થતા અત્યાચાર મુદ્દે એમની સાથે ઊભું નહીં રહે તો કોંગ્રેસના માળખાની એમને જરૂર નથી. અને આ વાત પણ congress સારી રીતે જાણે છે કે જો કોઈ કોંગ્રેસના નેતા કે આખું ગુજરાત congress માળખું Jignesh Mevaniની સાથે ઊભું નહીં રહે તો પણ એકલો પોતે બધાથી આગળ જતો રહેશે, કારણ કે Jignesh Mevaniને રાહુલ ગાંધી સાથે ખૂબ સારા સંબંધ છે. રાહુલ ગાંધીની નજીક છે Jignesh Mewani એવું કહીએ તો પણ ચાલે. અને આ વાત અને આ સંબંધ congress પક્ષને બહુ નુકસાન કરી શકે છે. હવે આ નારાજગીના કારણે કોંગ્રેસે સમજવાનું એ છે કે અત્યારે આ નારાજગી પક્ષને કેટલી ભારે પડી શકે છે, કારણ કે ઉમેદવારો શોધવામાં ફાંફા છે અને બે બે પેટા ચૂંટણી માથે છે. આમ પણ congress પાસે કોઈ ખાસ કહી શકાય તેટલી બેઠક તો છે નહીં, અને એમાં પણ જો આ બે બેઠક ભલે અત્યારે congress પાસે ના હોય પણ ભાજપને ટક્કર આપવા માટે શરૂઆત તો કરવી પડશે ને. જો આમ પણ ગઠબંધન તોડીને એકલે હાથે લડવાનું નક્કી કરી જાતે પગ પર કુહાડી મારી દીધી છે તો એમાં પણ કોઈ કંઈ કરી શકે એમ નથી. પણ અત્યારે જે Jignesh Mevaniએ કર્યું છે તે ખોટું છે, કારણ કે ભલે મેવાણીનો મુદ્દો સાચો હોય પણ રીત અત્યારે ખોટી છે. અત્યારે કોંગ્રેસને તૂટતા બચાવવા માટે અંદરની નારાજગી બહાર લાવવી એનાથી વધારે કોંગ્રેસને મજબૂત કરવાની જરૂર છે.
નારાજગી બધા પક્ષમાં હોય, પણ સમય આવે અને જ્યારે તમારી જરૂર તમારા પક્ષને હોય ત્યારે તમારે બધું ભૂલીને પક્ષને સમર્થન આપવું જોઈએ. અને જે રીતે 2027માં સત્તા બનાવવાનું સ્વપ્ન જે રીતે કોંગ્રેસ ગુજરાતમાં જોઈ રહી છે, તે પણ અત્યારની પરિસ્થિતિ મુજબ એ જોતા તો નથી જ લાગતું કે 2027માં કોંગ્રેસ સત્તા પર આવી શકે, કારણ કે કોંગ્રેસ એક જ સમાજને જો ટાર્ગેટ કરતું રહેશે તો ક્યારેય સત્તામાં નહીં આવે. એટલે અહીંયા કોંગ્રેસે પણ સમજવાનું છે કે જો 30 વર્ષની ભાજપની સત્તાને હલબલાવી હશે તો જૂની કોંગ્રેસ બનવું પડશે, બધા જ સમાજને સાથે રાખીને ચાલવું પડશે, જૂની કોંગ્રેસની જેમ વર્તવું પડશે અને અંદરો અંદરના ટાંટિયા ખેંચતા બંધ થવું પડશે, તો જ 30 વર્ષની ભાજપની સત્તાના મૂળિયા ઉખેડતા વાર નહીં લાગે. નહીતર તો એક મહેનત કરશે, એક ટાંટિયા ખેંચશે અને એક નારાજ રહેશે અને કોંગ્રેસ આમને આમ જ રહેશે. એટલે અહીંયા Jignesh Mewaniએ પણ સમજવાનું છે કે અંદરો અંદરની નારાજગી એટલી પણ ન હોવી જોઈએ કે જ્યારે તમારા પક્ષને અત્યારે તમારી જરૂર હોય ત્યારે આ નારાજગીના સૂર ન ઉઠવા જોઈએ. અને કોંગ્રેસ પક્ષે પણ સમજવું જોઈએ કે એક ધારાસભ્ય ગમે તે મુદ્દા પર એકલો બોલે એનાથી વધારે આખો પક્ષ બોલે તો બહુ સારું કહેવાય. કારણ કે ભાજપ પાસેથી કોંગ્રેસે આ જ સમજવાનું છે કે જો કોઈ ભાજપ પક્ષની વિરોધમાં જઈ પક્ષે સોંપેલી કામગીરી સ્વીકારવાની ના પાડે અને નારાજગી વ્યક્ત કરે તો બીજે જ દિવસે એમને ભાજપમાંથી હાંકી કાઢવામાં આવે છે. પણ ખેર, આ વાત કોંગ્રેસમાં લાગુ પડે છે કે નહીં એ જોવાનું રહ્યું અને Jignesh Mevaniની સામે કોઈ પગલાં લેવાય છે કે નહીં આ નારાજગી બાબતે તે પણ જોવાનું રહ્યું. અમારા અહેવાલને લઈને અને અત્યારે જે રીતે Jignesh Mewaniએ કોંગ્રેસની સામે નારાજગીના સૂર છેડ્યા છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.